વિશ્વભરમાં 70 લાખથી વધુ લોકોના મોતના કારણ બનેલો જીવલેણ COVID-19 મહામારી ફાટી નીકળ્યાના 5 વર્ષ પછી ચીનમાં વધુ એક વાયરસે હવે કહેર મચાવ્યો છે. તેને હ્યુમન મેટાપ્યુમોવાયરસ અથવા HMPV કહેવામાં આવે છે. આ વાયરસથી સંક્રમિત દર્દીઓમાં શ્વાસ લેવામાં તકલીફ અને ફ્લૂ જેવા લક્ષણ જોવા મળે છે. ચીનમાં HMPV વાયરસનું સંક્રમણ ઝડપથી ફેલાઈ રહ્યું છે અને મોટા ભાગે બાળકો અને વૃદ્ધો તેની ઝપેટમાં આવી રહ્યા છે. આનાથી COVID-19 પછીના બીજા સ્વાસ્થ્ય સંકટની ગંભીર ચિંતા ઊભી થઈ છે, જેના કારણે પડોશી દેશોને પરિસ્થિતિ પર નજીકથી નજર રાખવા મજબૂર કર્યા છે. ગયા મહિને ચીને ન્યુમોનિયા સહિત શિયાળાના રોગો માટે મોનિટરિંગ સિસ્ટમ શરૂ કરી હતી. ચીનના આરોગ્ય અધિકારીઓ હાલમાં HMPVને COVID-19 વાયરસની જેમ મહામારી માની નથી રહ્યા. ડ્રેગને ડિસેમ્બર 2024માં કહ્યું હતું કે તે આ રોગ સામે લડવા માટે પ્રોટોકોલ લાવવા જઈ રહ્યો છે. ચીને જાહેર કરી એમરજન્સી. ચીનના રોગ નિયંત્રણ અને નિવારણ માટેના રાષ્ટ્રીય વહીવટી તંત્રે જણાવ્યું હતું કે તે શ્વાસોશ્વાસની તકલીફો ધરાવતા ફ્લૂના દર્દીઓના કેસોની જાણ કરવા, ચકાસણી કરવા અને હેન્ડલ કરવા માટે લેબોરેટરીઓ માટે એક પ્રક્રિયા લાગુ કરશે. એક સત્તાવાર નિવેદન દર્શાવે છે કે 16થી 22 ડિસેમ્બરના સપ્તાહમાં ચીનમાં શ્વસન સંબંધી રોગોની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. SARS-CoV-2 એટલે કે COVID-19 નામના હેન્ડલ પરથી એક્સ પર કરવામાં આવેલી એક પોસ્ટમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે ચીને ઇમરજન્સી જાહેર કરી દીધી છે. HMPV સિવાય ઇન્ફ્લુએન્ઝા એ, માઇકોપ્લાઝમા ન્યુમોનિયા અને COVID-19 virus સહિત અન્ય ઘણા વાયરસ ચીનમાં ઝડપથી ફેલાઈ રહ્યા હોવાનો દાવો કરવામાં આવે છે. એક સોશિયલ મીડિયા હેન્ડલ એવો પણ અહેવાલ આપ્યો છે કે ચીનમાં બાળકોની હોસ્પિટલોમાં ન્યુમોનિયા અને વ્હાઇટ લંગના કેસોની સંખ્યામાં અચાનક જ વધારો થયો છે. ચીનના નેશનલ સેન્ટર ફોર ડિસીઝ કંટ્રોલે જણાવ્યું હતું કે દેશમાં શ્વસન અને મોસમી ઇન્ફ્લુએન્ઝાના કેસોની બારીકાઈથી દેખરેખ રાખે છે અને આંતરરાષ્ટ્રીય એજન્સીઓના સંપર્કમાં છે. હ્યુમન મેટાપ્યુમો વાયરસ એટલે કે HMPV શું છે? હ્યુમન મેટાપ્યુમો વાયરસ એ એક વાયરસ છે જેના લક્ષણો સામાન્ય શરદીના લક્ષણો જેવા જ હોય છે. સામાન્ય કિસ્સાઓમાં તે ઉધરસ અથવા શરદી, નાકમાંથી પાણી નીકળવું અથવા ગળામાં દુખાવાનું કારણ બને છે. નાના બાળકો અને વૃદ્ધોમાં HMPV ચેપ ગંભીર હોઈ શકે છે. આ વાયરસ નબળી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા લોકોમાં ગંભીર બીમારીનું કારણ બની શકે છે.
શું HMPV એ COVID-19 જેવો જ છે? HMPV ફ્લૂ જેવા લક્ષણોનું કારણ બને છે. વાયરસ સામાન્ય રીતે ઉપલા શ્વસન માર્ગને અસર કરે છે, પરંતુ કેટલીકવાર નીચલા શ્વસન માર્ગના સંક્રમણનું કારણ બની શકે છે. શિયાળામાં અને વસંત ઋતુના પ્રારંભમાં HMPV ચેપ ખૂબ સામાન્ય છે. જ્યારે HMPV અને SARS-CoV-2 એટલે કે COVID-19 માટે જવાબદાર વાયરસ અલગ અલગ વાયરસ સાથે સંબંધિત છે, તેઓમાં આશ્ચર્યજનક સમાનતા પણ છે. બંને વાયરસ મુખ્યત્વે માનવ શ્વસન તંત્રને જ નિશાન બનાવે છે, જે હળવાથી ગંભીર ચેપનું કારણ બને છે. HMPV COVID-19ની જેમ શ્વાસોશ્વાસના ડ્રોપલેટ્સ એટલે કે બોલતી વખતે અથવા ઉધરસ ખાતી વખતે મોંમાંથી નીકળતા ટીપાના સંપર્ક દ્વારા ફેલાય છે. બંને વાયરસના ચેપના લક્ષણો પણ સમાન છે, જેમ કે તાવ, ઉધરસ, ગળામાં દુખાવો અને શ્વાસ લેવામાં તકલીફ. કોરોના વાયરસની જેમ HMPV પણ બાળકો, વૃદ્ધો અને નબળી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા લોકોને અસર કરે છે. HMPV સંક્રમણને કેવી રીતે અટકાવવો? HMPVના સંક્રમણથી બચવા માટે આરોગ્ય અધિકારીઓ ઓછામાં ઓછા 20 સેકન્ડ સુધી સાબુ અને પાણીથી વારંવાર હાથ ધોવાની સલાહ આપે છે. હાથ ધોયા વગર આંખ, નાક કે મોંને સ્પર્શ કરવાનું ટાળો અને શરદી, શ્વાસ લેવામાં તકલીફ, તાવ જેવા લક્ષણ ધરાવતા લોકોના નજીકના સંપર્કમાં આવવાનું ટાળો. જે લોકોને શરદી જેવા લક્ષણો હોય તેમને માસ્ક પહેરવું જોઈએ. છીંક કે ખાંસી આવે ત્યારે તમારા મોં અને નાકને ઢાંકો અને હાથ ધોવા અથવા સેનિટાઈઝરનો ઉપયોગ કરો. HMPV સંક્રમણ માટે સારવાર અથવા વેક્સિન. હાલમાં HMPV માટે કોઈ વિશિષ્ટ એન્ટીવાયરલ સારવાર નથી. કોઈ વેક્સિન બનાવવામાં આવી નથી. જો કોઈ વ્યક્તિને HMPV ચેપના લક્ષણો હોય તો તેને પોતાને આઇસોલેટ કરવા અને સામાન્ય કાળજી લેવાની સલાહ આપવામાં આવે છે. શું HMPV એક નવી મહામારીનું સંકટ છે? જ્યારે ઘણી સોશિયલ મીડિયા પોસ્ટ અને અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે ચીન અન્ય મહામારી સામે લડી રહ્યું છે, ત્યારે સંભવિત કટોકટીની સ્થિતિ વિશે આરોગ્ય અધિકારીઓ તરફથી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી. HMPV માટે કોઈ ચોક્કસ સારવાર અથવા વેક્સિન ઉપલબ્ધ નથી. વાયરસ વિશે જાગૃતિ અને સાવચેતી તેના ફેલાવાને રોકવામાં મદદ કરી શકે છે. શું ભારત HMPV સાથે લડવા તૈયાર છે? National Centre for Disease Control એટલે કે NCDCએ ભારતમાં માનવ મેટાપ્યુમોવાયરસના કોઈ કેસની પુષ્ટિ કરી નથી.
એનસીડીસીના ડિરેક્ટર ડોક્ટર અતુલ ગોયલે જણાવ્યું હતું કે HMPV સામાન્ય શરદીના વાયરસ જેવું લાગે છે, જે બાળકો અને વૃદ્ધોમાં ફ્લૂ જેવા લક્ષણોનું કારણ બને છે. તેમણે લોકોને પ્રમાણભૂત પ્રોટોકોલનું પાલન કરવા વિનંતી કરી, જેમ કે શરદી, ઉધરસ અને તાવ જેવા લક્ષણો ધરાવતા કોઈપણ વ્યક્તિ સાથે સંપર્ક ટાળવો. તેમણે ખાતરી આપી હતી કે ગભરાવાની જરૂર નથી અને નિયમિત શરદી કે તાવ માટે દવાઓ પૂરતી માત્રામાં ઉપલબ્ધ છે. ડોક્ટર ગોયલે કહ્યું કે ચિંતા કરવાની જરૂર નથી. ભારતમાં શ્વસન સંબંધિત રોગોના કેસોમાં કોઈ ખાસ વધારો થયો નથી. હોસ્પિટલોમાં પૂરતી સંખ્યામાં પથારી અને અન્ય જરૂરી સાધનો અને દવાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે સતર્કતા મહત્વપૂર્ણ છે. નિષ્ણાંતો સહમત છે કે ભારતમાં HMPVથી હાલમાં કોઈ તાત્કાલિક જોખમ નથી. Bureau report, News for India.